આપો ઓલા વાલે એટલે મારે રિઝલ્ટ બગડી ગયું લે.
આ ઓયણું છે, લગન વાળું છે.
હા લે, લગન વાળું હોય.
આ લગન વાળું છે.
મિત્રો તમે જોઈ શકો છો આ અડધી રાતનું વરઘોડું આવી રહ્યું, અડધી રાતનું વરઘોડું. આ બાળો બધા વિડીયો બનાવી રહ્યા છે, બધા વિડીયો બનાવ્યા. લાઈ લાઈ પેલી મકા મળી આવતો એ તોણે તોણે જોઈ લે. આ તો એ ગાવ વાળો જોયો, ગાવ વાળો ભણા ગાવ વાળો ભય ભરે જોયો, પેલો છોકરો જાય જોયો, પેલો આગળ જાય જબો. રીમ જીમ રીમ જીમ લાઈટ ચેલી થાય યાર. બાપુ ગુરુ છે હા બોલ મત મત બોલ. મારા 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 ચલાઈ વાળા વિડીયો ચાલુ પેલા માં છે યુટ્યુબ પર. મિત્રો અમે તો વરઘોડું જોયા હતા હોય, રામનું પણ હોય તો જોન આવી ગઈ હતી, જોન આવી ગઈ પણ ખબર નહીં જોન આવી.
તલકા વાળી છોડી પેલી દેખ રહ્યા હું નાના હતા તબ પેલું બહેરું દેખ.
હા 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 મિત્રો અમને ખબર નહીં જોન આવી હો. અમારા મનમાં કે રામનું વરઘોડું, અમે રામનું વરઘોડું જોવા આવ્યા હતા અહીંયા, પણ અહીંયા તો જોન આવી ગઈ રાતના, રાતના જોન આવી ગઈ છે. બાળવા જનરેટર છેડી છે ને ગાડી જાય છે આગળ. વર વરરાજાની ગાડી એન્ટ્રી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. વરરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. અને મિત્રો જબર બરોબર ઠંડી પડી રહી છે. સોરી મિત્રો ભૂલ થઈ ગઈ. લાઈક કરો, કોમેન્ટ કરો, ફટાફટ ફોલો કરી નાખો.
જોઈ શકો છો લાઇટો બધી ગોઠવેલી છે જલારામ મંદિર ત્યાં તમે જોઈ શકો છો લાઇટો જોઈ શકો છો. બાળો મિત્રો, આ રામનું જોઈ શકો છો તમે, પૂરી સોસાયટીમાં લાઇટે લાઇટ થઈ છે, તમે જોઈ શકો છો. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. બાળો આખી સોસાયટીમાં બતાવી દઉં છું તમે. વાળો રે બતાવી દઉં મિત્રો. મિત્રો આપણે ધાબા પર આવેલા છે, ધાબા પરથી વિડીયો બનાવીએ છીએ. જય શ્રી રામ લખી દેજો મસ્ત કોમેન્ટમાં, કોમેન્ટમાં જય જય શ્રી રામ લખી દેજો મિત્રો. મિત્રો બસ હવે વિડીયો એન્ડ કરી શકું છું, કારણ કે વિડીયો લાંબો થઈ જશે, તમને જોવાની મજા નહીં આવે. તો બસ મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો જય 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 શ્રી રામ. આપણે ધાબા પર છીએ, નકર નીચે હોત તો તમે બતાવો, પણ ગેટ અહીંયા બંધ છે એટલે અમે અંદર જઈ શકીએ નથી અંદર જોઈ શકો. અને અમે ધાબા પર ઊભા છીએ. પૂરી સોસાયટી તમે જોઈ જોઈ શકતા હશો. જય જય શ્રી રામ.